ખેડૂત મિત્રો, આજે તારીખ 21/5/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના 1330થી 1540 સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા. અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકની વાત કરીએ તો 1900 ક્વિન્ટલ જેટલી આવક આજે જોવા મળી હતી, જે આપણે મણમાં ગણતરી કરીએ તો 9500 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 21/5/2024ના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે 12 વાગ્યે અને 10 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.10ના ઘટાડા સાથે 75.81ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો 300 રૂપિયા જેટલો ઘટીને 55,800ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો 9 રૂપિયા જેટલો વધીને 1510ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ફેબ્રુઆરી 2025નો વાયદો 26 રૂપિયા જેટલો વધીને 1537ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ 2025નો વાયદો 9.50 રૂપિયા જેટલો વધીને 1584ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2024નો વાયદો 10 રૂપિયા જેટલો વધીને 2708ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો 14 રૂપિયા જેટલો વધીને 2762ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી અત્યારે જોવા મળી રહી છે, પરંતુ કપાસના ભાવમાં ખાસ કરીને રૂની ગાંસડીના વાયદા જોઈએ તેટલા વધતા નથી અને આને કારણે કદાચ કપાસના ભાવમાં થોડી ઘણી ઢીલાસ જોવા મળતી હોય. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાસરાભાઈ, અમારે ત્યાં ગુણવત્તા મુજબ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમારા વિસ્તારમાં 1450, 1480, 1500, અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો 1520 કે 1525ની આસપાસ પણ કપાસના ભાવો આજની તારીખે કદાચ બોલાતા હશે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.